New Holland tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે, company colour, company fitting engine. આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો. એકદમ સારા ટ્રેક્ટર આવે છે, જવાબદારીવાળા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે New Holland ત્રીસ બત્રીસ. આ ટ્રેક્ટર ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે. સાઈડ ગેરવાળું આ ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા છે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, નેવું ટકા હાઇડ્રોલિક, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. નેવું ટકા જેવું એન્જિન, નવ્વાણું ટકા જેવા ગેર, હાઇડ્રોલિક, એટલે કે એક ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું આ ટ્રેક્ટર છે. કટ સાફ્ટિંગવાળું આખું સાઈડ ગેર, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની કલર છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પચાસ ટકા જેવા જોવા મળશે અને ટોટલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર છે, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.